મહાદેવ, કોનું ઘર છે આ?
આ શિવાભાઈનું ઘર છે, ગલા બાપુનું.
અને આપણે આજે આપણા કલાકાર રહ્યા એ જ.
હા, કલાકારનું.
સરસ, આપણે જઈને જોઈએ શું શું છે. કેટલા વર્ષ કીધા મહાદેવભાઈ?
સાઠ વર્ષ જૂનું છે, પણ હવે કમનસીબે છે ને એ વખતે કમનસીબે આ સરકારે અંધારામાં રાખીને કે આ જૂના વખતનો તો એસી નેવું વર્ષનો આ વાડો છે.
થોડા નજીક રહ્યો એટલે અવાજ સારો આવે. આ બધી બારી છે એમ?
આ ગાયો આ જગ્યાએ બધા મારા ડોહા રાખતા. મારું ઘર સાઈડમાં જ છે.
અચ્છા,
અમારા બાપુ એ જગ્યાએ ગાયો રાખતા, આ ગલા બાપુનો વાડો હતો.
આ માટીનો આ ઘર ચણતે કેટલો ટાઈમ લાગતો?
આ માટીનો આ મૂળ મહિને બિચારા ચડતા ધીરે ધીરે, કોઈ ઈંટો પાડીને ને એ રીતે.
આ ઈટો નથી, આ તો હા માટી છે.
ના ના, માટી છે, પણ એ માટીની ઈંટો પાડેલી છે અને એનાથી હા કાચી.
અચ્છા અચ્છા, હા કાચી. પછી આમ દિવાલ ધોવાઈ ન જાય ને સાઈડમાં, એના માટે હું
ના ના, એનું લીપણ મસ્ત આવતું, ગાર છોડ માટીની.
પણ પેલા લબડાવતા ને એ તો ખરું જ.
હા
પેલો આપણે આ પાવાગઢ બાજુ જઈએ ને એટલે આમ પેલો સાજ લબડાવે.
અચ્છા, હા, એ હું લબડાવતા એમાં આટલા વર્ષ દળવાઈ રહ્યું છે.
હા, આની ઉંમર કેટલી ગણાય?
અને આની ઉંમર સાઠ વર્ષ.
ના ના, આ તો હજી આ તો હવે આધુનિક જમાનો આવ્યો, નકા આમ ઊભું રહેતો.
ચાર ચાર પેઢી સુધીનો મકાન નતો. અમારે એક હાથ પેઢીનું ઝૂંપડું હતું ને એ લેપી લેપીને મારી દાદી માઓ રાખતી, એટલે લગભગ બસો દોઢસો વર્ષ સુધી હચવાઈ રહેતા.
વાહ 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 વાહ. હવે જો અહીંયા આ બધી બારી પડી છે. આ સાઠ વર્ષ પહેલાની જ હોય ને એના સમય.
હા હા, એ વખત
આ બધા પહેલા છે. આને શું કહેવાય આવે મહાદેવભાઈ?
આ એને ભેણું કહેતા, ભેણું.
બહેનો તમારી ભાષામાં.
હા, ભેણું
અરે સાયકલ જોજો, સોનાની સાયકલ તો દબાઈ ગઈ.
દબાઈ ગઈ, દબાઈ ગઈ ને.
અને જોજો મહાદેવભાઈ, આ વાંકા ચોકા લાકડા આપણા.
હા, એ બધા ખેતરનો હતો, ખેતરનું દાળ વાટીને એનો બને.
હા, આ લાકડું શાનું હોય છે મહાદેવભાઈ?
આ લાકડું લગભગ ચેડાનું છે.
કેડો આવડો બધો
હા, ચેડો હોય, લેબડો હોય, એ રીતનું.
ખૂણિયા તો વ્યવસ્થિત છે ભાઈ.
હા, એ તો ડોહો બાપુ.
અને લીપણ થાપણ, આ પેલી કોઠી બોઠી બધી ધ્વસ્ત થઈ ગઈ. આ કોઠીઓનો અવશેષ પડ્યા જોઈએ.
હા, એ તો તમને બતાવું છે.
હા, હજી બીજા આગળ ઘણા બધા મકાનો છે. ઓહો, આ જોઈએ
આ રે કુટીએ તો આયનું હશે લગભગ, તો કદાચ કુટીએ હોય તો.
એમ કોઠી બાજુ. હવે આ સાયકલ છે, આનો પણ એક જમાનો હતો. જુઓ કઈ કંપનીની છે, હીરો, હીરો સાયકલ હીરો. આ અમે મારા બાપુજીએ પાંચસો કે સાડા આઠસોમાં એક સમય લીધેલી. આ નહીં પણ આ જ કંપનીની. અને એ વખત અમારો વટ પડતો, ડબલ ટકોરી લગાડતા. અને આવી રીતે આ દિવાલ છે. ખરેખર રહેવા દે, રહેવા દે, રે એ હમાદી લીધી બરાબર. અને ડબલ નારીવાળી હોય એટલે પાછો વટ પડે એમ, વધારે લોડ ખમી શકતી સાયકલ. અને આ જુઓ, આ બધું ભગવાન જાણે આ બધા જૂના કોઠીડાના ને એવા અવશેષ છે. આ કોઈની એક કરતું નહીં. આ મોટા મોટા ગંઢા હે, જોયું? આ ધૂપેડા બુપેડા છે એવું લાગે. હવે બાજુ શું ખજાનો જોઈએ.
આ બધું દબાઈ ગયું. આ બાજુ શું ખજાનો?
ઓયડા છે.
તો આવી રીતે દિવાલ હજી લગભગ આ બાર પંદર ફૂટ દિવાલ ઊંચી છે. આ બધું જૂનું લીપણ છે, ઈંટો છે પણ હાવ કાચી ઈંટો છે બિલકુલ. આ ઘર છે કોનું?
રોમદાભાઈ બધા ભાઈ.
રામદાભાઈ વજાભાઈનું.
હમ
આ રાજાભાઈનું, આ રામદાસભાઈ.
આ રોમદાભાઈ બધા ભાઈ એના કાકા ભાઈ.
આજે આ બે જેને કહેવાય બે ભાઈ.
આ એ ઘરની અંદર ભાગ પડેલા છે.
હા, અને આ પટેલ તમારા?
પટેલ હાલમાં પેલી ગૌશાળાની અંદર સંચાલન કરે છે ને.
વાહ વાહ.
આ ઈ રાજાભાઈ.
આ આ આ એ જ લગભગ સાઠ વર્ષની આજે કાઢે.
સાઠ વર્ષ પહેલનું છે, આમ તો સિત્તેર એંસી વર્ષનું આ ઘર છે, પણ એ વખતે સરકારે અંધારામાં રાખ્યા.
હમ
બિચારા માલધારી હોય બારે જાતા રહે, પાંચ વર બારે ગાળવા જતા રહે, એટલે હું લખવામાં ભૂલ ભાલ સરકારની થઈ ગયેલ.
હા હા, બરાબર છે.
એટલે આખો વંડો છે કે બધો અમારે જૂનો છે, પણ
હા હા, આગળ જોઈએ હું હું ખજાનો.
માલધારી બારે રહે કે નહીં એટલે એમાં રહી જાય એમ.
હા બચારા, આ બાખું છે. આમાં જો ખજાનો હશે કે નહીં હોય મહાદેવભાઈ?
ખજાનો તો શું હોય બિચારો,
<laughs> જો આવી રીતે આ ચોખંડું છે, આ ઓમ જોયું, એ આ લીપણ થાપણ છે જૂનું. અને આ છે ઘર. આની અંદર હવે બધો મહાદેવ માલ તો મળ્યો.
મળી ગયો ને, મળી જાય મળી જાય.
આમ જુઓ, આવો રે, ખાલી હવે પેલું કોદાળી લાવવાની છે. જોયું?
હા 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 જોઈ લીધી.
<laughs> આ મોટી ગોળી.
એ મોટી ગોળી છે અને ઉટાઈ ગઈ છે, માથે ઉપર પડી ને એટલે.
હમ પણ એમ જ લાગે ને કે આમાં તો ખજાનો છે જ.
હા ખજાનો ખરો, ખજાનો ખરો.
હે આ ઓ ના ભાઈ, આ તો છેક સુધી હાલતું નથી મહાદેવભાઈ.
હા ના ના ઉટાઈ ગઈ છે એમને, માટલી છે, માટલી ઉટાઈ ગઈ.
હમ એટલે આવી રીતે ભાઈ મહાદેવભાઈ આ ખૂણામાં રાખતા એટલે એ તો પછી એમાં એ ટાઈમે આ એક તિજોરીનું કામે કરે.
હા તિજોરીનું, આ જૂના વખતની તિજોરી છે.
અને આ લાકડું છે,
આ સાબરણ છે પેલું પેલા દરવાજાનું.
આ અહીંયા ઉપર આમ રાખે.
હા એના માટેનું આ.
હા, તો ભાઈ આવી રીતે કંઈક અવશેષ અહીંયા દીવો મૂકતા. આ આર પાર વાત કરી શકાય એવું મળ્યું.
હા યાર પારનું કદાચ કોઈ અંદરનું મોણ હોય તો વાત કરી શકે.
ઓએ તો ભાઈ આ દિવાલો ભાઈ કેટલી યાદો છુપાવીને બેઠું છે. આની અંદર પણ લોકો સુખેથી જિંદગી ગુજારીએ છીએ.